હજુ પણ 4 દિવસ રાજ્યમાં વરસતી રહેશે આકાશમાંથી અગનવર્ષા. આજે 13 જિલ્લામાં ગરમીનું ઓરેન્જ તો 10 જિલ્લામાં ગરમીનું હવામાન વિભાગે જાહેર કર્યું યલો એલર્ટ. આજે સૌરાષ્ટ્રના 5 જિલ્લામાં ગરમીનું ઓરેન્જ તો 6 જિલ્લામાં ગરમીના યલો એલર્ટની ચેતવણી. પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, જુનાગઢ અને ભાવનગરમાં ઓરેન્જ તો કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, ગીર સોમનાથ અને અમરેલીમાં ગરમીના યલો એલર્ટની ચેતવણી. અગનગોળા વરસાવતા આકરા તાપમાં શેકાયું ગુજરાત. 4 શહેરોમાં ગરમીનું 45 ડિગ્રીનું ટોર્ચર તો 9 શહેરોમાં તાપમાનનો પારો 41 ડિગ્રીને પાર. હજુ પણ 4 દિવસ તાપમાનનો પારો 44 ડિગ્રીથી વધુ રહેવાની હવામાન વિભાગની ચેતવણી. 45 ડિગ્રીથી વધુ તાપમાનમાં શેકાયા રાજ્યના 4 શહેર. સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર અને અમરેલીમાં તાપમાનનો પારો 45 ડિગ્રીથી પાર થતા નાગરિકો પોકારી ઉઠ્યા ત્રાહિમામ. કચ્છ, સૌરાષ્ટ્રમાં આકરા તાપનું ટોર્ચર યથાવત. ભાવનગરમાં 43.8 ડિગ્રી, રાજકોટમાં 43.7 ડિગ્રી તો ભુજ, કેશોદ અને મહુવામાં તાપમાનનો પારો 41 ડિગ્રીને પાર થતા પરસેવે રેબઝેબ થયા નાગરિકો. મે મહિનામાં અમદાવાદમાં વરસેલી ગરમીએ તોડ્યો છેલ્લા 7 વર્ષનો રેકોર્ડ. મંગળવારે અમદાવાદમાં નોંધાયું 45.2 ડિગ્રી તાપમાન. આગામી 4 દિવસ સુધી અમદાવાદમાં જોવા મળશે હીટવેવની સ્થિતિ. ઉત્તર ગુજરાતમાં પણ આગ ઝરતી ગરમીનો પ્રકોપ. આજે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠામાં ગરમીનું ઓરેન્જ એલર્ટ તો મહેસાણામાં ગરમીનું યલો એલર્ટ જાહેર. દક્ષિણ ગુજરાતના જિલ્લામાં પણ અંગ દજાડતી ગરમીનો માર. સુરત અને વલસાડમાં આજે ગરમીનું ઓરેન્જ એલર્ટ તો નવસારીમાં યલો એલર્ટની ચેતવણી. હીટવેવની ચેતવણીને પગલે સુરતની સ્મીમેર હોસ્પિટલમાં અલાયદો વોર્ડ શરૂ. દર્દીઓને કઈ રીતે સારવાર આપવી તે અંગે મેડિકલ ઓફિસર, નર્સિંગ સ્ટાફ અને ઇન્ટર્નને અપાયું માર્ગદર્શન. વડોદરામાં અસહ્ય ગરમીની બીમારીને લઈને મોતનો સિલસિલો યથાવત. છેલ્લા 24 કલાકમાં ગરમીની બીમારીને લઈને વધુ 2 વૃદ્ધોએ ગુમાવ્યો જીવ તો છેલ્લા 4 દિવસમાં 15 લોકોના થયા મોત. સનસ્ટ્રોકના કારણે છેલ્લા 4 દિવસમાં 108 એમ્બ્યુલન્સને મળ્યા 30 કોલ. અર્બન હેલ્થ સેન્ટર સાંજે 7 વાગ્યા સુધી કાર્યરત રહેશે. વડોદરામાં હીટવેવને લઈ વડોદરા મહાનગરપાલિકાનો આદેશ. બપોરે 2 વાગે આવતા સફાઈ કામદારોને સાંજે 4 વાગે આવવા સૂચના. રોજમદારો અને શ્રમિકો માટે હંગામી આશ્રયસ્થાન બનાવવા નિર્દેશ. ધોમધખતા તાપમાં ફરજ નિભાવનાર રાજકોટ ટ્રાફિક પોલીસના જવાનોને મોટી રાહત. બપોરે 1:30થી સાંજે 4:30 વાગ્યા સુધી પોઈન્ટ પર હાજર રહેવામાંથી મુક્તિ. અગત્યના પોઈન્ટ પર ટ્રાફિક જામ ન થાય તે માટે પોલીસ જીપમાં કરશે પેટ્રોલિંગ. ગરમીને લઈ શહેરમાં 5 દિવસનું રેડ એલર્ટ જાહેર કર્યા બાદ અમદાવાદ મહાનગરપાલિકાનો યુટર્ન. હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું હોવાથી મનપાએ પણ હવે ઓરેન્જ એલર્ટ કર્યું જાહેર. હવામાન વિભાગે સ્પષ્ટીકરણ ન કર્યું હોવાનો આરોગ્ય વિભાગના અધિકારી ડોક્ટર ભાવિન સોલંકીનો દાવો.
5 દિવસ દેશભરમાં ચામડી દઝાડતી ગરમી પડવાની ભારતીય હવામાન વિભાગની ચેતવણી. પંજાબ, હરિયાણા, દિલ્હી, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશમાં રેડ એલર્ટ જાહેર. રાજધાની દિલ્હીમાં ભીષણ હીટવેવની ચેતવણી. 5 દિવસ માટે દિલ્હીમાં જાહેર કરાયો રેડ એલર્ટ. ઘણા વિસ્તારોમાં તાપમાનનો પારો 45 ડિગ્રીને પાર. લોકોને કામ સિવાય બહાર ન નીકળવાની અપીલ. વીજળીની માગે દિલ્હીમાં તોડ્યા જૂના તમામ રેકોર્ડ. મંગળવારે 7717 મેગાવોટ સુધી વીજળીની માગ. દિલ્હીના ઇતિહાસમાં પહેલીવાર પીક પાવરની માગમાં થયો આટલો મોટો વધારો. જમ્મુ કાશ્મીરમાં પણ તાપમાનનો પારો 43 ડિગ્રીને પાર થતા આકરી ગરમીનો પ્રકોપ. જમ્મુની તમામ સ્કૂલ્સમાં 12 વાગ્યા બાદ રજા આપવાના આદેશ. શિક્ષણ વિભાગ તરફથી જાહેર કરવામાં આવ્યા આદેશ. કોરોનાના નવા વેરિયન્ટથી ભારતમાં દસ્તક. KP2ના 290 અને KP1 વેરિયન્ટના નોંધાયા નવા 34 કેસ. સ્વાસ્થ્ય મંત્રાલયે લોકોને ગભરાવાને બદલે પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની આપી સલાહ. 7 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાંથી મળ્યા KP1ના 34 કેસ. પશ્ચિમ બંગાળમાં સૌથી વધુ નોંધાયા 23 કેસ, જ્યારે ગોવા, ગુજરાત, હરિયાણા, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ઉત્તરાખંડમાં નોંધાયા નવા કેસ. નવા વેરિયન્ટ KP2ના સૌથી વધુ 148 કેસ નોંધાયા મહારાષ્ટ્રમાં, જ્યારે દિલ્હી, ગોવા, ગુજરાત, હરિયાણા, કર્ણાટક, મધ્યપ્રદેશ, ઓડિશા, રાજસ્થાન, યુપી અને ઉત્તરાખંડમાં પણ નવા વેરિયન્ટ KP2થી લોકો થયા સંક્રમિત.
ચાંદીના ભાવમાં એક જ દિવસમાં 6000 રૂપિયાનો વધારો. પ્રતિ કિલો ચાંદીનો ભાવ 1 લાખ રૂપિયાની નજીક. તિરુપતિ, ચેન્નઈ અને હૈદરાબાદ સહિત અનેક શહેરોમાં ચાંદીનો ભાવ 99,000ને પાર. 800 રૂપિયાના વધારા સાથે 10 ગ્રામ સોનાનો ભાવ 74,214 રૂપિયા.
અમદાવાદ પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય પર આજે લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવારોનું સન્માન. પ્રભારી મુકુલ વાસનિક, શક્તિસિંહ ગોહિલ સહિતના પ્રદેશના નેતાઓ અને જિલ્લા તેમજ તાલુકાના પ્રમુખો રહેશે ઉપસ્થિત. લોકસભાની ચૂંટણીના મતદાનને લઈને થશે ચર્ચા.
ગુજરાતના અનેક યાત્રીઓ જમ્મુ શ્રીનગર હાઈવે પર ફસાયા હોવાનું કોંગ્રેસ પ્રદેશ પ્રમુખનું ટ્વીટ. તુરંત રસ્તો ખોલાવી ગુજરાતી યાત્રીઓની મદદે આવવા શક્તિસિંહ ગોહિલની સરકારને રજૂઆત. ચારધામની યાત્રામાં આ વર્ષે 39 તીર્થયાત્રીઓના થયા મોત. ખરાબ આરોગ્યના કારણે થઈ રહેલા મૃત્યુને જોતા ઉત્તરાખંડ સરકાર તીર્થયાત્રીઓના હેલ્થ સ્ક્રીનિંગ પર કરી રહી છે ફોકસ. સરકારે શ્રદ્ધાળુઓને યોગ્ય અનુકૂલન સમયગાળા બાદ જ યાત્રાનો વિકલ્પ પસંદ કરવા આપી સલાહ.
લોકસભા ચૂંટણીમાં ભરૂચ બેઠક ઉપર ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ સૌથી વધુ 34,91,000નો કર્યો ખર્ચ. 13 ઉમેદવારોએ કુલ 57 લાખનો ખર્ચ કર્યો હોવાના હિસાબ ચૂંટણી પંચમાં કર્યા રજૂ. આપના ઉમેદવાર ચૈતર વસાવાએ 9,34,000 રૂપિયાનો કર્યો ખર્ચ. ઝડપાયેલા ચારેય આતંકીઓએ ફેબ્રુઆરીથી ટ્રેનિંગ શરૂ કરી હોવાનો ખુલાસો. આતંકવાદી બનવાના શપથ લેતા વિડીયો પણ મળ્યા. બે આતંકી 8 વખત ભારત આવી ચૂક્યાનો ઘટસ્ફોટ. આઈએસના સ્લીપર સેલ રાજ્યમાં સક્રિય હોવાની આશંકા વચ્ચે એટીએસ અને સેન્ટ્રલ એજન્સીએ તપાસનો ધમધમાટ કર્યો તેજ.
માસ અટેક માટે શ્રીલંકાથી આવેલા ચાર આતંકીઓના સ્થાનિક મદદગારની શોધ. આતંકીઓ વાતચીત કરતા એરપોર્ટના વાઈફાઈનો કરતા હતા ઉપયોગ.
આતંકીઓ શ્રીલંકન નાગરિકતા ધરાવતા હોવાને લઈ શ્રીલંકા સરકારે આપ્યા તપાસના આદેશ. ઘટનાની ગંભીરતાને લઈને વધુ માહિતી મેળવવા શ્રીલંકન સરકાર ભારત સરકાર સાથે સંપર્કમાં. ચારેય આતંકી શ્રીલંકાના કટ્ટરપંથી સંગઠન નેશનલ થોહિત જમાત સાથે જોડાયેલા હોવાનો સૂત્રોનો દાવો. અમદાવાદ એરપોર્ટ પરથી આતંકીઓ ઝડપાયા બાદ સુરક્ષા એજન્સીઓ એલર્ટ પર. એરપોર્ટ પર ફ્લાઇટમાં બેસતા પહેલા મુસાફરોનું બે બે વખત રેન્ડમ ચેકિંગ શરૂ કરાયું. ડોમેસ્ટિક એરલાઇનોને સેકન્ડરી લેડર પોઈન્ટ ચેક કરવાના અપાયા આદેશ.
હિન્દુ નેતાઓને મર્ડરની ધમકી આપવાના કેસમાં ઝડપાયેલા અબુ બકરની પોલીસે કરી પૂછપરછ. પાકિસ્તાની યુવતીઓએ ઓનલાઈન ચેટિંગ કરી બ્રેઇન વોશ કરતા અશોક ધર્મ પરિવર્તન કરી અબુ બકર બન્યો હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું. મુસ્લિમ ધર્મ અંગીકાર કર્યા બાદ આવ્યો હતો મૌલવીના સંપર્કમાં. વધુ એક આરોપી ઝડપાયો. નીટ પરીક્ષામાં ચોરી કરાવવાના કૌભાંડમાં કોર્ટે પુરુષોત્તમ શર્માના 2 દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. આરોપી ગોધરામાં યોજાયેલી નીટની પરીક્ષામાં કોર્ડિનેટરના હોદ્દા પર હતો. ભેખડ ધસી જતા બે મજૂર દટાયા. આણંદના અમીના મંજિલ વિસ્તારમાં રેલવે ગરનાળાની કામગીરી દરમિયાન બની દુર્ઘટના. દુકાનદારો, સ્થાનિકોએ બંને મજૂરને બહાર કાઢી સારવાર માટે ખસેડ્યા હોસ્પિટલ. અમદાવાદના દરિયાપુરમાં મદ્રેસામાં સર્વે દરમિયાન શિક્ષક પર હુમલા કેસમાં વધુ ચારની ધરપકડ. આરોપી પરવેશ શેખ, સુફિયાન પઠાણ, ફૈઝાન શેખ અને અયાન શેખને પોલીસે ઝડપી પાડ્યા. અત્યાર સુધીમાં છ આરોપીઓ આવ્યા પોલીસ સકંજામાં. આરોગ્ય કેન્દ્રમાં દારૂના નશામાં શખ્સે મચાવ્યો હંગામો. મોરબીમાં નશામાં ધૂત યુવકે હાજર લોકો અને સ્ટાફ સાથે પણ કરી રકઝક. સ્ટાફે 181ની ટીમને જાણ કરતા યુવકને પોલીસ સ્ટેશન લવાયો. આ મુદ્દે નથી નોંધાઈ કોઈ ફરિયાદ. શોરૂમના મેનેજરે જ છેતરપિંડી કરી. જૂનાગઢમાં અક્ષર જ્વેલર્સના મેનેજરે હિસાબમાં ગોટાળો કરી 91 લાખની ઠગાઈ કર્યાનો આરોપ. ત્રણ આરોપીઓની અટકાયત. 25,76,000નું સોનું અને 4,05,000 રોકડ સહિત મુદ્દામાલ જપ્ત.
નર્મદાની પાઇપલાઇનમાંથી પાણી ચોરતા શખ્સો સામે કાર્યવાહી. ગીર સોમનાથમાં પ્રશ્નાવડાથી ધામળેજ સુધી જતી નર્મદાની લાઇનમાં ગેરકાયદે કનેક્શનનો પર્દાફાશ. અપૂરતું પાણી મળતું હોવાની ફરિયાદો બાદ જિલ્લા કલેક્ટર એક્શનમાં. કચ્છમાં કાનમેર રણ હત્યા કેસમાં બે રાજકીય નેતા અને ગાંધીધામના મીઠા વ્યવસાયીની સંડોવણીનો ખુલાસો. જિલ્લા પંચાયતના સદસ્યના પતિ નરેન્દ્ર ગઢવીની થઈ ચૂકી છે ધરપકડ, તો અશોકસિંહ ઝાલા અને ગાંધીધામના દિલીપ અયાચી પોલીસ પકડથી દૂર. 2000ની લાંચ લેતા કર્મચારી ઝડપાયો. કચ્છની દુધઈ ગ્રામ પંચાયતમાં વીસીએ પૃથ્વીરાજસિંહ સરવૈયાની એસીબીએ કરી ધરપકડ. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના ફોર્મ ભરી આપવા માંગી હતી લાંચ. પબ્લિક સેફટી પ્રોજેક્ટ અંતર્ગત શહેરમાં સીસીટીવી કેમેરાને લઈ અમદાવાદ પોલીસની તપાસ. રથયાત્રાના રૂટ પર દુકાનદારો અને સ્થાનિકોને સીસીટીવી કેમેરા લગાવવા માટે આપવામાં આવી માહિતી. જે જાહેર સ્થળ પર લોકોની અવરજવર વધુ હોય ત્યાં પ્રોજેક્ટનું અમલીકરણ થાય તે માટે પોલીસ સક્રિય. દાદરા અને નગર હવેલીના ખેરારબારીના ગવનપાડામાં પીવાના પાણીની સમસ્યાથી સ્થાનિકો પરેશાન. સરપંચને જાણ કર્યા બાદ પાણીના ટેન્કર આવતા હોવાનો આરોપ. જિલ્લા પંચાયત અને પ્રશાસનના અધિકારીઓને વારંવાર રજૂઆત બાદ પણ સમસ્યાનો ઉકેલ ન આવતા સ્થાનિકોની વધી મુશ્કેલી. ચોમાસા પહેલા ફાયર વિભાગ સુવિધાઓથી સજ્જ બન્યું. અમરેલીમાં રેસ્ક્યુ કામગીરીમાં ઉપયોગમાં લેવાતા તમામ સાધનોનું ઠેબી ડેમ પર કરાયું testing. Underwater camera, rescue boat, floating pump, rescue robot, biotent જેવા સાધનોથી સજ્જ થયું ફાયર વિભાગ. રેપિયર જેકોર્ડ એસોસિએશનની બેઠકમાં મોટો નિર્ણય. 24 કલાક ધમધમતા કારખાના માત્ર એક જ પાળીમાં ચલાવવાની સાથે 80% ઉત્પાદનમાં કાપ મૂકવાની જાહેરાત. યાર્નના ભાવમાં વધારો અને તૈયાર કાપડના ભાવમાં ઘટાડો થતા ઉનાળુ વેકેશન હોવાથી કારીગરોની અછત કારણભૂત. કપાસના બિયારણની ખરીદી અને વાવેતર પહેલા સાવચેતી રાખવા સરકારની ખેડૂતોને સલાહ. પરવાનો ધરાવતી સહકારી મંડળી, સરકારી સંસ્થા કે ખાનગી વિક્રેતા પાસેથી જ બિયારણની ખરીદી કરવા અપીલ. કાળા બજાર, અનધિકૃત બિયારણનું વેચાણ કે રાસાયણિક ખાતરની સાથે અન્ય ખાતર ફરજિયાત અપાતા હોય તો ખેતીવાડી ખાતાને જાણ કરવા અપીલ. ગુજરાતમાં વાવેતર માટે બીટી કપાસના બિયારણ અને ખાતરનો પૂરતો જથ્થો ઉપલબ્ધ. આગોતરા વાવેતર માટે ખેતી નિયામકની કચેરીએ જાહેર કરી માર્ગદર્શિકા. લાયસન્સ ધરાવતી સહકારી મંડળી પાસેથી ખરીદવું. તીડથી ખેડૂતોના પાકને થતું નુકસાન અટકાવવા આણંદ કૃષિ યુનિવર્સિટીએ જાહેર કરી માર્ગદર્શિકા. તીડના ટોળા બેસે ત્યાં મેલાથિયોન, ક્વિનાલફોસ ભૂકીનો કરવો જોઈએ છંટકાવ. તીડનું ટોળું દેખાય તો ખેતરમાં ઢોલ, પતરાના ડબ્બા કે થાળીઓ વગાડવા સૂચવ્યા ઉપાયો. સ્માર્ટ મીટરમાં વધુ બિલ આવતા હોવાના આરોપ વચ્ચે સુરતમાં ચેક મીટર લગાવવાનું શરૂ. દર 20 મીટરે એક ચેક મીટર લગાવાશે. જૂના મીટર અને સ્માર્ટ મીટરનું તપાસવામાં આવશે રીડિંગ. એક મીટરથી ગ્રાહકોને બંને મીટર વચ્ચેનો તફાવત સમજાવી ગેરસમજ દૂર કરવા પ્રયાસ.
વાહન ચાલકોને હવે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટમાં પાસ થવાની જરૂર પડશે નહીં. સરકાર તરફથી સ્વચ્છ પર્યાવરણની જાળવણી પર ફોકસ કરવામાં આવ્યું. નવા નિયમો મુજબ પ્રદૂષણ ઘટાડવા લેવામાં આવશે પગલાં. મેન્ટેનન્સ બાદ રાજ્યમાં ફરી શરૂ થઈ એર એમ્બ્યુલન્સ સેવા. અત્યાર સુધીમાં 42 એર એમ્બ્યુલન્સ ફ્લાઇટ સફળતાપૂર્વક કરવામાં આવી ઓપરેટ. દર્દીઓને ક્રિટિકલ કન્ડિશનમાં એક એરપોર્ટથી બીજા એરપોર્ટ પર ઝડપથી પહોંચાડવામાં થાય છે મદદરૂપ.
ધોરણ 12 સાયન્સની પૂરક પરીક્ષાના ફોર્મ ભરવાનો આજે અંતિમ દિવસ. શાળાઓએ શિક્ષણ બોર્ડની વેબસાઇટ પરથી ફી ભરવાની પ્રક્રિયા કરવી પડશે ઓનલાઈન. વિદ્યાર્થીનીઓ અને દિવ્યાંગ ઉમેદવારોને સરકારે ફીમાંથી આપી મુક્તિ.
હીટવેવની આગાહીના પગલે અમદાવાદ શહેર અને ગ્રામ્ય ડીઓ એક્શનમાં. પરિણામ પ્રવેશની કામગીરી 9 વાગ્યા સુધી કરવા સ્કૂલોને સૂચના. તમામ તાલીમ કાર્યક્રમો કરાયા મોકૂફ. કોમન પ્રવેશ પ્રક્રિયામાં કેટલીક ગ્રાન્ટેડ કોલેજો મુદ્દે હજુ અસ્પષ્ટતા. પોર્ટલમાં હજુ કોલેજ યાદીમાં ન મૂકવામાં આવી હોવાની ફરિયાદ. કોમન એડમિશન પ્રક્રિયામાં જોડવામાં નહીં આવે તો વિદ્યાર્થીઓને થઈ શકે છે મોટું નુકસાન. લો સ્ટુડન્ટ્સના પ્રવેશ અને કારકિર્દી સામે ખતરો તોળાતા હાઈકોર્ટમાં રીટ. 8 જુદી જુદી લો કોલેજને હાઈકોર્ટના ખખડાવ્યા દ્વાર. રાજ્ય સરકાર, બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સહિતના પક્ષકારોને જારી નોટિસ.
આઈટીના અધિકારીઓને ખુરાના ગ્રુપમાં કરોડોના બેનામી વ્યવહારો મળ્યા. 2 કરોડની રોકડ રકમ અને ઝવેરાત કર્યા જપ્ત. તપાસ દરમિયાન 10 લોકર કરાયા સીલ. જો કે 200 કરોડથી વધારેના હિસાબી ગોટાળા સામે આવતા આવકવેરા વિભાગ બ્લેક મની એક્ટ હેઠળ કરશે કાર્યવાહી. નવી 7 નગરપાલિકાઓમાં સૌથી પહેલા સુરેન્દ્રનગર મ્યુનિસિપલ કોર્પોરેશન બનશે. જુલાઈથી સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકાની મુદ્દત થઈ ચૂકી છે પૂર્ણ. હાલમાં પાલિકાનું સંચાલન વહીવટદાર આધીન છે, જ્યારે બાકીના 6 શહેરોની નગરપાલિકાઓમાં ચૂંટાયેલા જનપ્રતિનિધિઓની 5 વર્ષની ટર્મ વર્ષ 2026માં થશે પૂર્ણ. ગરમી અને માવઠાને કારણે લીલા શાકભાજીની આવક થઈ ઓછી. ડુંગળી સામાન્ય દિવસોમાં 15 રૂપિયે કિલો મળતી હતી, તે અત્યારે 40 રૂપિયે કિલોની થઈ. શાકભાજીની સાથે બટાટાની કિંમત પણ 3 ગણી વધી.
ભાવનગરમાં ભગુડા માંગલધામમાં માતાજીના 28મા પાટોત્સવની પૂર્ણાહુતિ. ભવ્ય લોક ડાયરામાં કલાકારો પર ચાંદીની રૂપિયાની નોટ અને પાઉન્ડનો થયો વરસાદ. પાટોત્સવમાં આર્યન ભગત પણ રહ્યા ઉપસ્થિત. ગાંધીનગરમાં ફેબેક્સા ફેબ્રિક સોર્સિંગ એક્સપોનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. 4 દિવસીય પ્રદર્શનમાં ટેક્સટાઇલ સેક્ટરની 125થી વધુ બ્રાન્ડના 93 સ્ટોલ્સ થયા સહભાગી. મુખ્યમંત્રીએ વિવિધ સ્ટોલ્સની પણ લીધી મુલાકાત.
પ્રધાનમંત્રી મોદી આજે યુપી દિલ્હીમાં ગજવશે સભા. યુપીના બસ્તી અને શ્રાવસ્તીમાં જનસભાને કરશે સંબોધન. પશ્ચિમી દિલ્હીના દ્વારકામાં પણ કરશે રેલી. આજે પશ્ચિમ બંગાળમાં ગૃહમંત્રી અમિત શાહનો ચૂંટણી પ્રવાસ. કાંથી, ઘાટાલ અને પુરુલિયા લોકસભા ક્ષેત્રમાં કરશે જનસભા. સાંજે પશ્ચિમ બંગાળના બાંકુરામાં યોજશે રોડ શો. આજે ઝારખંડમાં બે જનસભાને સંબોધિત કરશે પ્રિયંકા ગાંધી. સવારે 11 વાગે ગોડ્ડાના મેળા મેદાનમાં કરશે રેલી, તો બપોરે 1 વાગે રાંચીમાં કલ્પના સોરેન સાથે જોડાશે રેલીમાં. રાહુલ ગાંધી આજે હરિયાણામાં ત્રણ જનસભાને કરશે સંબોધન. બપોરે ચરખી દાદરી અને સોનીપત માર્કેટિંગ યાર્ડમાં ગજવશે સભા, તો સાંજે 4 વાગે પંચકુલામાં યોજશે સંવિધાન સન્માન સંમેલન. રાહુલ ગાંધીએ પીએમ મોદીની કાઢી ઝાટકણી. મોદી બનાવી રહ્યા છે બે હિન્દુસ્તાન. અજાણતા ટક્કર મારનાર ટ્રક ડ્રાઈવરને 10 વર્ષની સજા, પણ અમીર ઘરનો છોકરો હત્યા કરે તો લખાવવામાં આવે છે નિબંધ. ગૃહમંત્રી અમિત શાહ વિરુદ્ધ ટિપ્પણી મામલે 11 જૂને રાંચીની એમપી એમએલએ કોર્ટમાં રજૂ થશે રાહુલ ગાંધી. 2018માં તત્કાલીન ભાજપ અધ્યક્ષ અમિત શાહ પર રાહુલે કરી હતી આપત્તિજનક ટિપ્પણી. દિલ્હીમાં ચૂંટણી પ્રચાર કરશે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે. ઉત્તર પશ્ચિમી દિલ્હીમાં ઇન્ડિયા ગઠબંધનના પક્ષમાં કરશે રેલી. બાતી વિસ્તારમાં કરાયું છે રેલીનું આયોજન. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેનું નિવેદન, પ્રધાનમંત્રી મોદી લોકોને બનાવી રહ્યા છે મૂરખ. પહેલા 15 લાખ રૂપિયા અને 2 કરોડ નોકરીની વાત કરી જુઠ્ઠું બોલ્યા, હવે જુઠ્ઠું બોલી રહ્યા છે કે કોંગ્રેસ સંપત્તિ છીનવી લેશે. બશીરમાં મુખ્યમંત્રી મમતા બેનર્જીએ ભાજપ પર ચૂંટણી પ્રભાવિત કરવાનો લગાવ્યો આરોપ. ભાજપના ઉમેદવાર ગરબડ કરવા માંગતા હોવાથી થઈ હતી મારામારી. ભાજપના નેતાઓને મમતાએ લીધા આડે હાથ. યુપીના આંબેડકર નગરમાં એસપી નેતા શિવપાલ યાદવના ભાષણ દરમિયાન તૂટ્યો મંચ. કેટલાક કાર્યકર્તાઓ પટકાયા. શિવપાલ યાદવનો થયો બચાવ. મંચ પર ભીડના કારણે સર્જાઈ દુર્ઘટના.
કોલકાતામાં ભાજપ અને ટીએમસી કાર્યકરો વચ્ચે ઝપાઝપી. ઉત્તર લોકસભા વિસ્તારમાં બની ઘટના. ટીએમસી કાર્યકરોએ ભાજપના ઉમેદવાર તપસ રોયનો કર્યો વિરોધ. ગો બેકના લગાવ્યા નારા.
અખિલેશ યાદવે મંગળસૂત્રવાળા નિવેદનને લઈ પ્રધાનમંત્રી મોદીને લીધા આડે હાથ. લગ્નમાં સાત વચન એટલે સાત જન્મોનું બંધન, જે મોદી નથી જાણતા. યુવાનો ભાજપના જુઠ્ઠાણા સાંભળવા નથી તૈયાર. પટનામાં તેજસ્વી યાદવનું નિવેદન, પીએમ મોદી પાસે હવે કશું બચ્યું નથી. 400 છોડો, 240 બેઠકો પણ મેળવવી મુશ્કેલ. મોદીને ખબર છે કે ઇન્ડિયા ગઠબંધનની બની રહી છે સરકાર.
મોંઘવારી અને બેરોજગારી મુદ્દે તેજસ્વીએ પીએમ મોદી પર કર્યા પ્રહાર. મોદીના અંદાજમાં નકલ કરતા તેજસ્વીનું નિવેદન, મોંઘવારીથી દેશની જનતા પરેશાન છતાં મોદી મોંઘવારીનો મ પણ બોલતા નથી.
પશ્ચિમ બંગાળના ભાજપના નેતા સુવેન્દુ અધિકારીના ઘરે પોલીસે પાડ્યા દરોડા. પૂર્વ મિદનાપુરમાં પોલીસે કરી કાર્યવાહી. એક શંકાસ્પદ શખ્સની તપાસને લઈને પોલીસે કરી તપાસ. ઝારખંડમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ઉઠાવ્યો સવાલ. રામ મંદિરના ઉદ્ઘાટન સમયે રાષ્ટ્રપતિને કેમ બોલાવવામાં ન આવ્યા? કારણ કે તેઓ આદિવાસી છે. ભાજપ પર આદિવાસીના અપમાનનો લગાવ્યો આરોપ. નોર્થ ઇસ્ટ દિલ્હીમાં કેજરીવાલે કર્યો રોડ શો. કેજરીવાલનું નિવેદન, ભાજપના મતે 100 કરોડનું કૌભાંડ, 500 સ્થળોએ દરોડા છતાં ઈડીને એક રૂપિયો પણ નથી મળી આવ્યો. ભાજપે ખોટા કેસમાં ફસાવ્યા હોવાનો કર્યો દાવો.
આમ આદમી પાર્ટીએ પ્રેસ કોન્ફરન્સ કરી સ્વાતિ માલીવાલને ગણાવી ભાજપના ષડયંત્રનો ચહેરો. એલજીને ઉતારવાનો અર્થ એ છે કે ભાજપને સતાવી રહ્યો છે હારનો ડર. ચૂંટણી પહેલા આપ પર લાગશે આરોપ. મહિલા પહેલવાનો સાથે યૌન શોષણ મામલે ટ્રાયલનો સામનો કરશે ભાજપ નેતા અને ડબ્લ્યુએફઆઈના પૂર્વ અધ્યક્ષ બ્રિજભૂષણ સિંહ. કોર્ટે નક્કી કરેલા આરોપોનો ન કર્યો સ્વીકાર, સત્ય સામે આવશે તેવી કરી વાત. ભારતનો 5 લાખ કરોડ ડોલર માર્કેટ કેપ ક્લબમાં પ્રવેશ. વિશ્વમાં 5 લાખ કરોડ ડોલરથી વધુ માર્કેટ કેપિટલાઇઝેશન ધરાવતા ક્લબમાં પ્રવેશનાર ભારત પાંચમો દેશ. 6 મહિનામાં રોકાણકારોની સંપત્તિમાં 1 લાખ કરોડ ડોલરનો ઉમેરો. અમેરિકામાં ગ્રીન કાર્ડ મેળવવા ભારતીયોને લાગશે 200 વર્ષ. અમેરિકા રહેતા 12 લાખ ભારતીયોએ ગ્રીન કાર્ડ માટે અરજી કર્યાના કેટલાક વર્ષો વીતી ગયા છતાં તેમને ગ્રીન કાર્ડ મેળવવામાં નિરાશા. અમેરિકાના કાયદા મુજબ ક્વોટા સિસ્ટમ ભારતીયોના સપના પૂરા કરવામાં અવરોધક. લંડનથી સિંગાપોર જતી ફ્લાઇટને હવાનું ભારે તોફાન નડતા એક પ્રવાસીનું થયું મોત, જ્યારે અન્ય 30 પ્રવાસીઓને પહોંચી ગંભીર ઇજા. ફ્લાઇટ મ્યાનમારના આકાશમાં એર ટર્બ્યુલન્સમાં ફસાઈ ગઈ હતી. ઘટના બાદ ફ્લાઇટનું બેંકોકમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું. પ્રથમ ક્વોલિફાયર મેચમાં સનરાઇઝર્સ હૈદરાબાદને હરાવી કોલકાતા નાઇટ રાઇડર્સનો ફાઇનલમાં પ્રવેશ. વેંકટેશ શ્રેયસની 50, મિશેલ સ્ટાર્કની 3 વિકેટ્સ.
અમદાવાદમાં આજે રાજસ્થાન રોયલ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વચ્ચે એલિમિનેટર. હારનારી ટીમ ફેંકાશે બહાર. આરસીબી છેલ્લી 6 મેચ જીત્યું. સાંજે 7:30 વાગ્યે મેચ.